સાથી મિત્રો, મારી કલમે કંઈક નવું લખાયું છે, તો ચાલો માણીએ. બે ચાર ખભા છે દોસ્તોના ઉઘડતી સિલક જેવા, ઘણા ઘાવ પીઠે હતા જે ગાલખાત ખાતે ઉધારેલા. બે ચાર ખભા છે દોસ્તોના ઉઘડતી સિલક જેવા, ઘણા ઘાવ પીઠે હતા જે ગાલખાત ખાતે ઉધારેલા. લખ્યું નામું આંસુઓથી ને પાંપણ કરે વ્યથા, નિ:સાસા હરેક મોડ નાખ્યા હશે જાણ ભેદુઓએ. લખ્યું નામું આંસુઓથી ને પાંપણ કરે વ્યથા, નિ:સાસા હરેક મોડ નાખ્યા હશે જાણ ભેદુઓએ. સ્વપ્ન વરસ્યું વાર્ષિક હિસાબે સનસનીએ ખેજ છે, ખાતરી કરવા જુઓ ઉઘડતી સિલકનો એ ભેદ છે. સ્વપ્ન વરસ્યું વાર્ષિક હિસાબે સનસનીએ ખેજ છે, ખાતરી કરવા જુઓ ઉઘડતી સિલકનો એ ભેદ છે. ગોઠડી સદીઓથી સતત મંડાય, નવું એ કંઈ નથી, મૃગજરે ડૂબાડ્યા હરણો એ હૈરતે અંગેજ છે. ગોઠડી સદીઓથી સતત મંડાય, નવું એ કંઈ નથી, મૃગજરે ડૂબાડ્યા હરણો એ હૈરતે અંગેજ છે. હકડે ઠાઠ કૂંપળો આજીવન હદ પાર છે, મહેકને લીધી બાનમાં ને બાગ આખો જાણે મ્યાનમાં. હકડે ઠાઠ કૂંપળો આજીવન હદ પાર છે, મહેકને લીધી બાનમાં ને બાગ આખો જાણે મ્યાનમાં. ખૂબ ખૂબ આભાર દોસ્તો.